નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ખેડૂતો દ્વારા ખેતી કર્યા બાદ પાકની વાવણીથી લઈને કાપણી સુધીના દરેક તબક્કે કૃષિ આધારિત જાણકારી ઉપલબ્ધ થાય, જેથી ઉત્પાદકતા વધે, રોગ જીવાતનું નિયંત્રણ થાય અને ખેડૂતોની આવકમાં વધારો થાય તે હેતુસર ગુજરાત રાજ્યના ખેડૂતો માટે કૃષિ વિભાગ દ્વારા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ મોબાઈલ એપ્લિકેશન દ્વારા ખેડૂત મિત્રો ખેતી સંબંધિત દરેક મહત્ત્વની માહિતી એક જ મોબાઈલ એપ્લિકેશન પર ઝડપી અને અસરકારક રીતે મેળવી શકશે. પોતાના પાકની તમામ માહિતીથી અપગ્રેડ રહેશે, જેને માટે mahisagar જિલ્લાના ખેડૂતો પોતાના મોબાઈલમાં કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી તેનો વધુમાં વધુ ઉપયોગ કરવા mahisagar જિલ્લા ખેતીવાડી અધિકારી જગદીશ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
કૃષિ વિભાગ દ્વારા ખેતી નિયામકની કચેરી મારફતે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ખેડૂતો માટે કૃષિ પ્રગતિ એપ વિકસિત કરવામાં આવેલી છે. આ એપ્લિકેશન ખૂબ જ આધુનિક છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી ખેડૂતોને વાતાવરણની સચોટ માહિતી આપીને તેના ઉપરથી ખેડૂતોને કયા કાર્યો કયા સમયે કરવા તે બાબતની માહિતી આપે છે. કયા પાકમાં કેટલું ખાતરની જરૂરિયાત રહેશે, બધા ક્યારે કેવું વાતાવરણ રહેશે અને એ પ્રકારે કઈ જીવાતો આવશે એનું પણ પ્રિડિક્શન આપે છે. અને વિસ્તારના અંદર તમારું જે ખેતર છે એનું પણ મેપિંગ કરવામાં આવે તો એ ખેતરમાં ભેજની ટકાવારી, પાકની પરિસ્થિતિ કેવી છે, આ તમામ માહિતી આ એપ્લિકેશનના માધ્યમથી ખેડૂત જાતે જોઈ શકે છે. સાથે સાથે ખેતરના અંદર કોઈ નવી જીવાત હોય જે ખેડૂત ઓળખી ના શકતા હોય તો એનો ફોટો પાડીને પણ જો એ એપ્લિકેશનના મારફતથી એનો ઉપયોગ કરવામાં આવે તો એ જીવાત કઈ છે એની ઓળખ અને એ જીવાતનું નિયંત્રણ કરવા માટે શું પદ્ધતિ અપનાવી શકાય અથવા તો કયા કયા પેસ્ટિસાઇડ છાંટી શકાય તેની પણ માહિતી અંદર આપવામાં આવે છે અને એની કેટલા પ્રમાણમાં દવાનો છંટકાવ કરવો એની પણ માત્રા આપવામાં આવે છે. આમ ખેડૂતો માટે ખૂબ આશીર્વાદરૂપ છે આ એપ્લિકેશન, કૃષિ પ્રગતિ એપ્લિકેશન. તમામ mahisagarના તમામ ખેડૂતો આનો ઉપયોગ કરે અને પોતાના ખેતરના અંદર ખેતીમાં સાચા નિર્ણયો લઈ શકે તેના માટે આ એપ્લિકેશન ખૂબ જ ઉપયોગી નીવડશે.